નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ખુશ ખબર, ગેસના ભાવ ઘટ્યા, એટલે કે નવા વર્ષ તેલ કંપની એલપીજી સિલિન્ડર સસ્તા થયા છે. એલપીજી સિલિન્ડર ભાવમાં ઘટાડો કર્યો છે અને કંપનીઓ એલપીજી સિલિન્ડર કિંમત 14.50 રૂપિયા ઘટાડો કર્યો છે. જો કે આ ઘટાડો માત્ર 19 કિલો ક્રોમિશે એલપીજી સિલિન્ડરની કિંમતમાં કરવામાં આવ્યો છે અને ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે 14 કિલો એલપીજી સિલિન્ડર કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ક્રોમિશીય ગેસ સિલિન્ડર મોંઘો અને સસ્તા થવાનો કારણ ઘણી વસ્તુઓના ભાવ વધે છે અને ઘટે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, નવા વર્ષથી પેટ્રોલ ડીઝલ સસ્તું, એટલે કે જો તમે પણ મોંઘા પેટ્રોલ અને ડીઝલની ખરીદી કંટાળી ગયા છો તો આ સમાચાર તમારે ચોક્કસ રાહત આપી શકે છે, કારણ કે સરકાર હવે મોંઘા પેટ્રોલ અને ડીઝલ પર બ્રેક લીધો છે. કહેવામાં આવી રહ્યું છે નવા વર્ષ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રેકોર્ડ ઘટાડો થશે, કારણ કે સરકાર દેશના ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ અને ડીઝલના બજારમાં લાવવાની યોજના બનાવી છે, જેના કારણે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં નિયંત્રણમાં રહેશે. એટલે જ નહીં, દેશના મોંઘા પેટ્રોલ અને ડીઝલની આયાતની પણ ઘણી હદ સુધી રાહત મળવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને મોટી ચેતવણી, એટલે કે જો તમે પણ ખેડૂત છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે. કેમ કે મિત્રો, સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મેસેજ સાવધાન રહેજો. ખેડૂત ભાઈઓ ફાઇલ ડાઉનલોડ કરી લેશે તો સ્કીમનો શિકાર થઈ શકે છે. કેમ કે સરકાર પીએમ કિસાન યોજના લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે કે સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના સાથે સંબંધિત એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવ્યું છે અને સરકાર ખેડૂતોને આવા પ્રકાર નકલી મેસેજથી સાવધાન રહેવાનું કહ્યું છે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સોના ચાંદી થયું ભયંકર સસ્તું, એટલે કે આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 400 રૂપિયા ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ 71,150 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 71,550 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 440 રૂપિયા ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ 77,710 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 78,050 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 1900 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ
90,500 રૂપિયા થયો છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, નવા વર્ષ મહિલાઓને ભેટ, એટલે કે નવા વર્ષ મહિલાઓ માટે સારા સમાચાર છે કે દિલ્હીની મહિલાઓને મુખ્યમંત્રી મહિલા સન્માન નિધિ યોજના હેઠળ દર મહિને 1000 રૂપિયા આપવામાં આવે છે. જે સમય નવા વર્ષ મહારાષ્ટ્રની મહિલાઓને 1000 રૂપિયાની જગ્યાએ 2100 રૂપિયા મળી શકે છે. ઝારખંડ સરકાર મહિલાઓને 2500 રૂપિયા આપવાનું શરૂ કર્યું છે, જ્યારે મધ્યપ્રદેશ સરકાર લાડલી બહેનની યોજના રકમ વધારીને 3000 રૂપિયા કરી શકે છે. મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હપ્તા વગર 42,000 ખાતામાં જે ખેડૂતો આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવેલો હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે અને સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ 6,000 રૂપિયાની આર્થિક સહાય દર 4 મહિનાની અંતર 2,000ના 3 હપ્તા આપવામાં આવે છે. ત્યારે કિસાન યોજના લાભાર્થીઓને જો કે પીએમ માનધન યોજના ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 સહાય આપવામાં આવે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ગરીબોને આટલી વસ્તુ મફત, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પોટકર મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત 80થી 150 રૂપિયા વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતોને આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, નવા વર્ષ ફેરફાર ચા મોખી, એટલે કે તમારે સવારે ચાની ચુસ્કી લેવાનું પસંદ હોય તો આ સમાચાર તમારા માટે. આગામી દિવસો ચા પત્તીના ભાવમાં વધારો થવાની સંભાવના છે. ચાના બગીચામાં ચાનું ઉત્પાદન લઈને ખરાબ સમાચાર આવ્યા છે. અનિયમિત હવામાન પરિસ્થિતિઓ અને બગીચાઓનો સમય પહેલાં બંધ થવાના કારણે આ વર્ષ અંત સુધી ચાના કુલ ઉત્પાદન 100 મિલિયન કિલોગ્રામથી વધુ ઘટાડો થવાની ધારણા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પાક ધિરાણ લોન માફ અંગે જાહેરાત, એટલે કે ગુજરાતના દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોન લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે અને ખેડૂતોને બેંકમાં લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માગ ખેડૂત કરી રહ્યા છે. જો કે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફી લઈને સમાચાર આપવામાં આવે છે, પણ ખેડૂતોને દેવા માફ અને પાક ધિરાણ રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, 2024ની વિધાનસભા ચૂંટણી આવી રહી છે અને મિત્રો, 2024ની વિધાનસભા ચૂંટણી પહેલાં ખેડૂતોને દેવા માફ કરવામાં આવે અને મિત્રો, જે ખેડૂતો પાક ધિરાણ લોન લીધેલી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે.